નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બે અલગ અલગ સંસ્થાઓ દ્વારા નર્સિંગની વિદ્યાર્થીઓને બેંગલુરુ પરીક્ષામાં લઈ જઈ અને ત્યારબાદ પરીક્ષા ન અપાવડાવી બંધક બનાવી રાખવા બાબત તેમજ મોટી ફી ઉઘરાવી અને ત્યાર પછીથી ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ પોતાની પાસે રાખી લેવા બાબતમાં આજરોજ ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જિલ્લા કલેક્ટરને. જિલ્લા કલેક્ટરને આપવામાં આવેલા આવેદનપત્રની અંદર એવું દર્શાવવામાં આવ્યું હતું કે વાંસદા તાલુકામાં ચાલતી નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિરુદ્ધ વિદ્યાર્થીઓએ ગંભીર આક્ષેપો કર્યા છે તથા ફરિયાદો કરી છે. ભીનારની અંદર ચાલતી Shreeji Institute of Health Science અને રૂપવેલ ખાતે રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટ, હનુમાનબારીમાં યશ ગ્રુપ ઇન્સ્ટિટ્યૂટ કાયદેસરની તપાસ થવી જોઈએ, કારણ કે આ તમામ જે ઇન્સ્ટિટ્યૂટ છે તેઓ વિદ્યાર્થીનીઓના જીએનએમના કોર્સ સમયસર ચલાવતી નથી, તેમજ ગુજરાતમાં અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે અને કર્ણાટકમાં અંગ્રેજીમાં પરીક્ષામાં લેવામાં આવે છે. સાથે જ ઓનલાઈન છેતરપિંડીઓ પણ કરવામાં આવે છે. જે લોકો પાસેથી ડોક્યુમેન્ટ્સ લઈ લેવામાં આવે છે, જે સબસિડી મળે છે, જે એ લોકોને સ્કોલરશીપ મળે છે, સ્કોલરશીપ સંસ્થા ખાઈ જાય છે અને ત્યાર પછીથી આ લોકોની કોઈ પરીક્ષા પણ નથી લેવામાં આવતી. એટલું જ નહીં પણ આ સંદર્ભની અંદર 3-3 વર્ષ સુધી માનસિક ત્રાસ આપવામાં આવ્યો, કોઈ સર્ટિફિકેટ ના આપવામાં આવ્યું, 3 વર્ષ બગાડવામાં આવ્યા અને અંતે આ વિદ્યાર્થીનીઓએ આશરો લેવો પડ્યો પત્રકાર પરિષદનો. અને ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા આજરોજ વિદ્યાર્થીઓને સાથે લઈ નવસારી જિલ્લા કલેક્ટર અને નવસારી એસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો આ સંદર્ભની અંદર વિદ્યાર્થીનીઓ શું જણાવી રહી છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ પટેલ ગુંદની કુમાર રાજેશભાઈ છે. હું ધરમપુરથી આવું છું.
શા માટે તમારે નવસારી કલેક્ટર કચેરી ખાતે આજે આવવું પડ્યું?
અમારે ડોક્યુમેન્ટ માટે લડત માટે અમે અહીંયા આવ્યા છે.
કયા ડોક્યુમેન્ટ?
અમારા ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા જમા કરી લેવામાં આવેલા છે.
કોના દ્વારા?
અમારે Shreeji Institute of Health Science Khatkada આગળ અમારા પ્રિન્સિપલ લોકોએ અમારા ડોક્યુમેન્ટ ત્યાં જમા કરી લીધેલા છે.
શા માટે?
એ લોકોએ અમને એમ કીધું હતું કે તમારા 15 દિવસ પછી સ્કેન કરીને તમને પાછા રિટર્ન આપવામાં આવશે, પણ અમને રિટર્ન આપવામાં આવ્યા હજુ નથી. ડોક્યુમેન્ટ અમને મળી જાય અને અમારું જે આટલા વર્ષ બગાડ્યા છે અમને વળતર પણ મળે અને એની સંસ્થાને તાળા પણ લાગે, અમે એટલું જ ઈચ્છીએ છીએ, કેમ કે અમારે આવનાર પેઢીઓને કંઈ નુકસાન ન થાય એ માટે અમે કોલેજ બંધ કરવા માંગીએ છીએ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
કરિશ્મા પટેલ. હું નવસારીમાં રહું છું, પણ મેં સ્ટડી છે ને રાધાકૃષ્ણ ઇન્સ્ટિટ્યૂટ કોલેજમાં કરી છે, જે વાંસદામાં આવી છે. અમે ત્યાં ફોર્મ ભરેલા, અમને બધું જણાવવામાં આવ્યું કે તમને બેંગ્લોર એક્ઝામમાં આપવા માટે લઈ જવામાં આવશે. અમારા ક્લાસ રેગ્યુલર ચલાવ્યા નથી એમણે, અને જ્યારે એક્ઝામ માટે લઈ ગયા અમને ત્યાં, તો ત્યાં જ ફ્રોડ અમને જે જે અમારા જે I card ને એવું બધું આવે ને, એ બધું એ લોકોએ જૂઠું આપેલું હતું અને અમને એક્ઝામમાં બેસાડ્યા ત્યારે ત્યાં ચેકિંગ આવ્યું. એમણે પૂછ્યું કે આ તમારું છે? તો અમે કીધું હા. તો કે આ અમારું વેલિડ નથી અહીંયાનું એમ, તમને કોણે આપ્યું? અમે કીધું અમને સર લોકોએ આપ્યું છે. હોલ ટિકિટ ને એવું બધું ફ્રોડ આપેલી હતી એમ. તો ત્યાં એ લોકો વેલિડ ગણતા નથી, એટલે અમને એક્ઝામમાં બેસાડ્યા નહીં. ના બોલે છે કે હજી આ બધું તમે થોડી વાર વેઇટ કરો. અમને એક્ઝામ નહીં આપવા દીધી, કેટલા કલાક ચાલ્યું ને પછી એ લોકો અંદર અંદર ડિસ્કસ કરીને પછી એક્ઝામ નહીં આપવા દીધી ને અમને મોડે સુધી સવારે 11 વાગ્યાના લઈ ગયેલા ને રાત્રે 8 વાગે મોકલેલા, અંદર બંધ કરી રાખેલા, કોઈ પણ સ્ટુડન્ટને બહાર નીકળવા દેતા નથી. અને અમને ત્યાં પણ એક હોસ્ટેલમાં રાખેલા, ત્યાં પૂરીને રાખ્યા અમને 3-4 દિવસ માટે કે તમારે કોઈએ બી બહાર નીકળવાનું નથી. બોલે છે કે ત્યાં મીડિયા આવી છે, આ આવી છે, તે આવી છે. બધા ગભરાઈ ગયેલા. અમે અમારા પેરેન્ટ્સને બી જણાવી શકીએ એવું નહીં હતું. અને પછી એમણે ચોરી છુપીથી અમને બહાર કાઢ્યા. બસ બહાર મૂકેલી હતી દૂર, બધા અલગ અલગ સ્થળો પર બધા સર ઊભા રહેલા અને ત્યાંથી અમને ચોરી છુપીથી જાણે અમે કંઈ ક્રાઇમ કર્યો હોય એવી રીતે અમને બધાને બહાર કાઢ્યા. પછી અમે કીધું કે સર, અમને એક્ઝામ આપવા દેવાની છે કે શું કરવાનું છે? તો કે બોલે કે એક્ઝામ તો અપાશે, પણ થોડું પ્રોબ્લેમ ચાલતો છે, એટલે તમને જ્યારે પાછી એક્ઝામ આવે એટલે જણાવશું. એક વર્ષ થયું, 2 વર્ષ થયું, પાછું અમને એમને જણાવ્યું કે શું કરવાનું છે, તો બોલે કે તમે તમારી જવાબદારી પર એક્ઝામ માટે જવું હોય તો તમે જાઓ, બરાબર. તો અમે એમ કીધું કે તો અમારે એક્ઝામ કેવી રીતે આપવાની, તમે જવાબદારી નહીં લેતા હોય તો? એટલે અમે એમ કીધું કે તમે અમારા ડોક્યુમેન્ટ પરત કરી દેવો. તો સર લોકો બોલે છે કે તમને ડોક્યુમેન્ટ્સ જોઈતા હોય તો તમે 3 વર્ષની ફી 3થી 4 લાખ રૂપિયા ભરો તો તમને ડોક્યુમેન્ટ્સ અમે જમા કરાવી દઈએ, નહીં તો કોઈને પણ 3 વર્ષ સુધી ડોક્યુમેન્ટ મળશે નહીં. અમે અત્યાર સુધી એમને ફોન કરી કરીને બધી પ્રોસેસ કરીએ છીએ, સરખો જવાબ નથી આપતા છે. અને બરોડામાં ભાવિન સર કરીને રહેતા છે, એ ત્યાંનું બેંગ્લોરનું બધું સાચવે. એમને ફોન કરે તો એ લોકો રૂડલી વાત કરે છે અમારી જોડે. તો અમારે પછી આ વિષય પર શું કરવાનું એમ? અમારું આ ફ્યુચર બગડ્યું છે, 3 વર્ષ બગડ્યા, અમારે શું કરવાનું વિદ્યાર્થીનીએ?
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
મારું નામ કોકણી દિવ્યાંગીની, હું ઉમરા ગામથી આવી છું. મેં રાધાકિશન ઇન્સ્ટિટ્યૂટમાં રૂપેલ ગામમાં એડમિશન લીધું હતું, પણ અમારા ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ આપ્યા નથી. એ લોકોને આપેલા હતા એડમિશન માટે, ત્યાર પછી અમને આપ્યા નથી. અમે ફર્સ્ટ યરની જ્યારે એક્ઝામ આપી ત્યારે એ લોકોએ ડોક્યુમેન્ટ એક્ઝામ આપવા લઈ ગયા ત્યારે એક્ઝામ આપવા નહીં દીધી હતી, એટલે અમે ઓરિજિનલ ડોક્યુમેન્ટ માંગ્યા પણ અમને આપતા નથી એ લોકો. તો તેના માટે અમારે આગળ પ્રોસેસ કરવાની છે. એ લોકોએ જે 3 વર્ષ અમારા બગાડ્યા તે માટે અમને ન્યાય જોઈએ છે.
3 વર્ષ દરમિયાન કેટલી ફી લીધી તમારી પાસેથી?
અમારા વર્ષની અમારી છે ને 1 લાખ રૂપિયા જેવી એમ છે, પણ અમારે એ લોકોએ 30,000 ભરવા કીધા હતા, પણ ઓફલાઈન સ્કોલરશીપ નહોતી આવી એટલે અમને ઓફલાઈન બી ભરવા કીધી હતી.
એટલે કુલ્લે તમે કેટલા ભરી અત્યાર સુધી?
60-70 ઉપર હશે.
60-70.
હા.
અને કેટલા બાળકો ત્યાં અભ્યાસ કરતા હતા?
અમે એક્સટર્નલમાં એવા તેવા કર્યા હતા ને બધાને, ને બીજા અમે 7થી 8 જ છોકરીઓ ભણવા હતી
અને બેંગ્લોર જ્યારે એક્ઝામ આપવા માટે ગયા ત્યારે ફી કેટલી, તમે ઉપરના પૈસા જે કેટલા તમારા પાસે માંગણી કરવામાં આવી?
30,000 માંગેલા હતા ને ઉપરાંત હજુ અમને ભાડું 2,000 રૂપિયા જેવા લીધા હતા.
તો આ પ્રમાણે વિદ્યાર્થીઓને બેંગલુરુની અંદર બંધક બનાવવામાં આવ્યા હતા. ગુજરાતીમાં ભણાવવામાં આવે, અંગ્રેજીમાં એક્ઝામ લેવામાં આવે, એક્ઝામ અપાવવા માટે બેંગ્લોર લઈ જવામાં આવ્યા. ત્યાં આઈડી અને જે હોલ ટિકિટ હતી એ ફેક નીકળ્યા. 11 વાગ્યાથી લઈ 8 વાગ્યા સુધી બંધક બનાવી રાખવામાં આવ્યા. મોટી ફી વસૂલી લેવામાં આવી. કોઈની પાસે 50,000 તો કોઈની પાસે 70,000 તો કોઈની પાસે લાખ રૂપિયાની પણ ફી વસૂલવામાં આવી છે અને આજ સુધી કોઈપણ પ્રકારનું પ્રમાણપત્ર કે સર્ટિફિકેટ આપવામાં આવ્યા નથી. એ તો ઠીક, પણ પરીક્ષા પણ નથી લેવાઈ અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ સંસ્થા દ્વારા કબજે લઈ લેવામાં આવ્યા છે. અને હવે કહે છે કે 3 લાખ રૂપિયા તમે ફી ભરો તો જ તમને ડોક્યુમેન્ટ્સ પાછા મળશે. અને જે સંદર્ભે આજરોજ વિદ્યાર્થીનીઓ જે ખરી એ નવસારી કલેક્ટર કચેરી ખાતે અને એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પધાર્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.